અંજાર વીરબાળ ભૂમિ મધ્યે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક વિનાશક ભૂકંપને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયા પણ વહાલસોયા સ્વજનોની યાદમાં આજે પણ અશ્રુ વહેવા લાગ્યા. સમગ્ર કચ્છને હચમચાવી નાખનાર વિનાશક ભૂકંપ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમાં આવ્યું હતું. આ વિનાશક ભૂકંપમાં ઐતિહાસિક એવા અંજાર શહેરને ખૂબ જ મોટું જાનમાલનું નુકસાન થયું હતું. જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી અંજાર નગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવતું હોય છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક સવારે રેલી સવાશેર નાકાથી શિવાજી રોડ, માધવરાય મંદિર, કસ્ટમ ચોક, ખત્રી ચોકમાંથી ટાઉન હોલ તરફ પ્રયાણ કરી રહી હતી, ત્યારે આ રેલીની અંદર ચારસો વિદ્યાર્થીઓ ઉપરાંત શિક્ષકો તેમજ પોલીસ કર્મી પણ પસાર થઈ રહ્યા હતા. ત્યારે અચાનક આઠ વાગ્યાને છેતાલીસ મિનિટે વિનાશક ભૂકંપ આવતા એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓ, એકવીસ શિક્ષકગણ, બે પોલીસ જવાનો તેમજ એક ક્લાર્ક સહિત કુલ બસો નવ લોકો હંમેશા ભારત માતાની ગોદમાં સમાઈ ગયા હતા. તેમની કાયમી યાદ માટે વાલી મંડળ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી દર પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજરોજ સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના હસ્તે દિવંગત આત્માઓને શાંતિ મળે તે સંદર્ભે દીપ પ્રાગટ્ય સાથે રામધૂન તથા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.